આંબાવાડી વિસ્તારમાં 3 BHKનું Sample House વેચવાનું છે. આજે આપણે એની વિઝિટ કરીએ. 11 બાય 17નો તમારો લિવિંગ રૂમ છે અહીંયા. 11 બાય 4ની તમને મોટી અહીંયા બાલ્કની મળી જાય છે. Welcome to digital world of Seven Star Realty. જો તમે અત્યારે નવા જોડાયા હોય અમારી સાથે તો પ્લીઝ પહેલાં ચેનલને Subscribe કરી લો. અહીંયા તમને ઘરની અંદર એક ઓફિસ સ્પેસ મળવાની છે 7.5 બાય 6ની. જો અહીંયા તમે આ રીતે તમારી ઓફિસ ઓપરેટ કરી શકો અહીંયાથી. વર્ક ફ્રોમ હોમવાળો કન્સેપ્ટ છે અહીંયા. તમને કિચન અને ડાઇનિંગ અહીંયા મળવાનું છે 10 બાય 16નું. જે ફર્નિચર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે બધું જ તમને અહીંયા મળી જવાનું છે. પ્લસ 5 સ્પ્લિટ એસી અહીંયા તમને ઇન્સ્ટોલ કરીને આપશે બિલ્ડર. જો મોડ્યુલર કિચન બનેલું છે અહીંયા. 3 બાય 7નો તમારો સ્ટોર રૂમ રહેવાનો છે અહીંયા. વોશયાર્ડ તમને અહીંયા મળશે 6.5 બાય 5નો અને એક્સ્ટ્રા સ્પેસ મળશે. આ પહેલે માળે છે. 13 માળનું બિલ્ડિંગ છે. નીચે કમર્શિયલ શોરૂમ્સ છે. રેડી ટુ મૂવ Property છે. પહેલો બેડરૂમ તમારો 10 બાય 11.5નો રહેશે. આ ચિલ્ડ્રન બેડરૂમ છે. આમાં ચિલ્ડ્રન બેડરૂમનું સેટઅપ કરેલું છે. મિત્રો, બહુ જ પ્રાઇમ લોકેશન ઉપર Property લઈને આવ્યો છું તમારા માટે. અહીંયા તમને 5 બાય 7નું કોમન ટોયલેટ મળે છે. તમારો માસ્ટર બેડરૂમ અહીંયા રહેવાનો છે 15.5 બાય 11નો. બે ગાડીનું એલોટેડ પાર્કિંગ મળશે દરેક Flat સાથે તમને. ટોટલ 237 ફ્લેટની સ્કીમ છે આ. અટેચ ટોયલેટ આમાં 7.5 બાય 5નું મળે છે તમને. અદાણીની ગેસ લાઇન છે, જિમ્નેશિયમ છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ક્લબ House છે, સારી એવી એમ્યુનિટીઝ છે. આ આવી ગયો તમારો ત્રીજો બેડરૂમ 13 બાય 11.5નો. આની અંદર પણ તમને 7.5 બાય 6નું અટેચ ટોયલેટ મળી જાય છે. આની પ્રાઇઝિંગ બહુ જ બેસ્ટ છે, 1 કરોડ ને 86 લાખ રૂપિયા દસ્તાવેજ સાથે. મિત્રો, આ Property તમે જો રહેવા માટે લેવાના હોય તો પણ લોકેશન મસ્ત છે. આ રેટમાં સિટીની અંદર 3 BHK મળતો હોય તો ઇન્વેસ્ટમેન્ટ પણ તમારે કરી શકાય. 75,000 જેવું અહીંયા તમને ભાડું મળી જાય. જય હિન્દ, જય ભારત.